ચેપ્ટર 7, સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ, દ્રવ્યો, રચનાઓ અને સાદા પરિપથો. આવર્ત કોષ્ટકની અંદર પ્રથમ ત્રણ સમૂહોમાં આવેલા જે ધાતુ તત્વો છે તે ધાતુ તત્વો જેવા કે આલ્કલી ધાતુઓ, ઉમદા ધાતુઓ, એલ્યુમિનિયમ વગેરે વિદ્યુતના સુવાહક છે. તેનું કારણ એ છે કે ધાતુ તત્વની અંદર મુક્ત ઇલેક્ટ્રોન આવેલા હોય છે, જે વિદ્યુતનું વહન સહેલાઈથી કરી શકે છે. તે વિદ્યુતનું વહન કરી શકતા હોવાથી તેમની વિદ્યુત અવરોધકતા ઘણી ઓછી છે. તે જ રીતે અધાતુ તત્વો એ વિદ્યુતના અવાહક છે, કારણ કે તેમની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી અને તે વિદ્યુતનું વહન ન કરી શકતા હોવાથી તેમની વિદ્યુત અવરોધકતા વધુ છે. હવે આવર્ત કોષ્ટકના ચોથા સમૂહની અંદર આવેલા સિલિકોન, એસઆઈ અને જર્મેનિયમ જેવા જી જેવા તત્વોની વાત કરીએ તો તેમની વિદ્યુત અવરોધકતા જોઈએ તો એસઆઈ અને જીઈ ની વિદ્યુત અવરોધકતા જે છે તે ધાતુ કરતા, ધાતુની વિદ્યુત અવરોધકતા કરતા વધારે, જ્યારે અધાતુની વિદ્યુત અવરોધકતા કરતા ઓછી છે. અને આ જે તત્વો છે, આવા જે તત્વો, તેમને અર્ધવાહકો કહેવામાં આવે છે. સુવાહકો અને અર્ધવાહકોમાં વિદ્યુત વહનની પ્રક્રિયા જુદા જુદા પ્રકારની હોય છે. જ્યારે સિલિકોન અને જર્મેનિયમ જેવા અર્ધવાહકો તેમના શુદ્ધ સ્વરૂપમાં, એટલે કે 0 કેલ્વિન તાપમાને અવાહકો તરીકે વર્તે છે.
સુવાહકોનું જો તાપમાન વધારવામાં આવે, એટલે કે ધાતુ પદાર્થોનું તાપમાન વધારવામાં આવે, તો તેમની અવરોધકતા જે છે તે વધે છે. જ્યારે અર્ધવાહકો જે છે તેમનું તાપમાન અમુક મર્યાદા સુધી વધારતા તેમની અવરોધકતા જે છે તે ઘટે છે. અને આવા અર્ધવાહકોની ઉપર જો યોગ્ય આવૃત્તિવાળું વિકિરણ આપાત કરવામાં આવે તો તેમની જે વાહકતા છે તે વાહકતામાં ફેરફાર થાય છે. સિલિકોન એટલે કે એસઆઈ અને જર્મેનિયમ જીઈ જે છે તે મૂળભૂત અર્ધવાહક એટલે કે એલિમેન્ટલ સેમિકન્ડક્ટર્સ કહેવામાં આવે છે. આવા જે અર્ધવાહકો છે તેમની મદદથી PN junction, Zener diode, transistor જેવા ઇલેક્ટ્રોનિક રચનાઓ બનાવવામાં આવે છે. એલિમેન્ટલ સેમિકન્ડક્ટર્સ એટલે કે સિલિકોન અને જર્મેનિયમ સિવાય અમુક સંયોજનો પણ અર્ધવાહકો તરીકે વર્તે છે. આ પ્રકારના અર્ધવાહકોમાં અકાર્બનિક તેમજ કાર્બનિક સંયોજનો, એ સિવાય પોલિમર કાર્બનિક પદાર્થોનો પણ સમાવેશ થાય છે, જેમના ઉદાહરણ કેડમિયમ સલ્ફાઇડ GaAs એટલે કે gallium arsenide, CdSe cadmium selenide વગેરે અકાર્બનિક અર્ધવાહકો છે.
જેની મદદથી આપણે એલઈડી એટલે કે light emitting diode, solar cell અને લેસર ડાયોડ જેવી રચનાઓ બનાવવામાં આવે છે. આ પ્રકરણની અંદર આપણે અર્ધવાહકોનો અભ્યાસ કરીશું. એ અર્ધવાહકોની અંદર સિલિકોન જે છે એ અગત્યનો અર્ધવાહક છે. હવે આપણે સિલિકોન વિશે સમજીએ. સિલિકોન નો પરમાણુ ક્રમાંક જે છે Z બરાબર 14 છે. તેની ઇલેક્ટ્રોનિક રચના જોઈએ તો તેની ઇલેક્ટ્રોનિક રચના 1s2, 2s2, 2p6, 3s2, 3p2 છે. તેમાં 1s2, 2s2 અને 2p6 જે છે, એટલે કે કે અને એલ કવચો સંપૂર્ણપણે ભરેલી છે, જ્યારે તેની બાહ્યતમ કક્ષાની અંદર 3s2, 3p2 છે, એટલે કે તેમાં વેલેન્સ ઇલેક્ટ્રોન્સ રહેલા છે. આમ સિલિકોન જે છે એ અહીં 4 વેલેન્સ ઇલેક્ટ્રોન છે, 2 ને 2 4, બરાબર? એટલે કાં તો એ 4 ઇલેક્ટ્રોન આપી શકે, કાં તો એ 4 ઇલેક્ટ્રોન લઈ શકે. આમ તેમાં 4 વેલેન્સ ઇલેક્ટ્રોન હોવાથી તેને ટેટ્રાવેલેન્ટ કહેવામાં આવે છે, તેને ટેટ્રાવેલેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. સિલિકોનની જેમ જર્મેનિયમ પણ ટેટ્રાવેલેન્ટ છે. અહીં બે એસ કક્ષકો અને બે પી કક્ષકો, બે એસ કક્ષક અને બે પી કક્ષકો, એમ કુલ 4 એટલે કે sp3 સંકર કક્ષકો તૈયાર થાય છે. આ કક્ષકો પોતાના પડોશી પરમાણુઓની સાથે આવી જ કક્ષકો સાથે મળીને સહસંયોજક બંધ બનાવે છે. દરેક સહસંયોજક બંધમાં બે ઇલેક્ટ્રોન હોય છે. આથી સિલિકોનનો દરેક પરમાણુ પોતાના 4 વેલેન્સ ઇલેક્ટ્રોનમાંથી એક એક ઇલેક્ટ્રોન પોતાના પડોશી પરમાણુઓને આપે છે. ધારો કે અહીંયા એક સિલિકોનનો એક પરમાણુ રહેલો છે. આ સિલિકોન પાસે પોતાના 4 ઇલેક્ટ્રોન્સ આવેલા છે. આ 4 ઇલેક્ટ્રોન્સ જે છે એ તેના પડોશી પરમાણુઓને આપે છે. આ તેનો પડોશી પરમાણુ બીજો સિલિકોન, એની પાસે પણ પોતાના 4 ઇલેક્ટ્રોન્સ આવેલા છે. એ જ રીતે બીજો સિલિકોન, એની પાસે પણ પોતાના 4 ઇલેક્ટ્રોન્સ આવેલા છે. તેની આજુબાજુ આવા કુલ 4 સિલિકોન ગોઠવાયેલા હશે એક સિલિકોનની આજુબાજુ. એ દરેક સિલિકોન પાસે પોતાના બાહ્યતમ કક્ષામાંના 4 ઇલેક્ટ્રોન આવેલા છે. આમ આ બે ઇલેક્ટ્રોન જે છે, એક આ સિલિકોનનો અને એક આ વચ્ચે રહેલા સિલિકોનનો, આ બંને ઇલેક્ટ્રોન ભેગા મળી અને બંને સિલિકોનની વચ્ચે જે બંધ રચે છે એ બંધને સહસંયોજક બંધ કહેવામાં આવે છે. આ સહસંયોજક બંધ માટે બે ઇલેક્ટ્રોન જરૂરી છે, તો આ બંનેના એક એક ઇલેક્ટ્રોન મળી ગયા. એ જ રીતે અહીંયા પણ સહસંયોજક બંધ બને છે, અહીંયા પણ સહસંયોજક બંધ બને છે, કારણ કે બંને પાસે પોતાના એક એક ઇલેક્ટ્રોન આવેલા છે. અહીં આ જે ઇલેક્ટ્રોન છે એ વેલેન્સ ઇલેક્ટ્રોન તરીકે ઓળખવામાં આવે છે. અહીં આપણે સિલિકોનની જે ગોઠવણી છે એ દ્વિપરિમાણમાં દર્શાવી. હવે અને જો ત્રિપરિમાણમાં જોવી હોય તો આ રીતે સિલિકોન પોતાની આજુબાજુના ચાર પરમાણુઓની સાથે સહસંયોજક બંધ જે અહીંયા દર્શાવેલા છે એ સહસંયોજક બંધ વડે જોડાયેલો હોય છે. આમ સિલિકોન અને જર્મેનિયમ જે છે એ ડાયમંડ બંધારણ ધરાવે છે. આમ સિલિકોન અને જર્મેનિયમ એ ડાયમંડનું એક સ્ફટિક જેવું બંધારણ ધરાવે છે, આથી ડાયમંડ સ્ફટિક બંધારણ ધરાવે છે તેમ કહી શકાય. હોલની સંકલ્પના: નિરપેક્ષ શૂન્ય તાપમાને સિલિકોન અને જર્મેનિયમના બધા જ વેલેન્સ ઇલેક્ટ્રોન જે છે એ આ રીતે સહસંયોજક બંધની અંદર જકડાયેલા હોય છે. આ જે ઇલેક્ટ્રોન છે, બંને ઇલેક્ટ્રોન, આ બધા જ ઇલેક્ટ્રોન જેમના કારણે આ સહસંયોજક બંધ રચેલો છે, આ જે છે એ સહસંયોજક બંધ દર્શાવે છે અને અહીં એ દરેક સહસંયોજક બંધની અંદર આ રીતે બે બે ઇલેક્ટ્રોન આવેલા છે. આમ નિરપેક્ષ શૂન્ય તાપમાને સિલિકોન જે છે એ અહીંયા દર્શાવ્યા અનુસાર ગોઠવણી દર્શાવે છે, એટલે કે નિરપેક્ષ શૂન્ય તાપમાને તે જે છે એ સિલિકોન અને જર્મેનિયમ એ અવાહક તરીકે વર્તે છે. આમ નિરપેક્ષ શૂન્ય તાપમાન હશે ત્યારે સિલિકોન અથવા જર્મેનિયમ જે છે એ અવાહક તરીકે વર્તે છે, એટલે કે તેમાં વિદ્યુતનું વહન થતું નથી નિરપેક્ષ શૂન્ય તાપમાને. પણ જ્યારે ઓરડાના તાપમાન હોય છે ત્યારે આ જે ઇલેક્ટ્રોન સિલિકોનની અંદર રહેલા છે, આ બધા ઇલેક્ટ્રોન જે છે એ ઉષ્મીય દોલનો કરે છે, પોતાના સ્થાનની આસપાસ આ રીતે દોલનો કરવા માંડે અને એ ઉષ્મીય દોલનો કરતા હોવાથી આ જે સહસંયોજક બંધ એમની વચ્ચે રચાયેલો છે એની અંદર ભંગાણ પડે અને આ ગમે એમાંથી ઇલેક્ટ્રોન, ધારો કે આ ઇલેક્ટ્રોન પહેલા અહીંયા હતો, એ ઇલેક્ટ્રોન એ સહસંયોજક બંધ તોડી અને એની બહાર આવીને મુક્ત ઇલેક્ટ્રોન બની જાય છે.
હવે અહીંયા ઇલેક્ટ્રોન બહાર આવી ગયો એટલે આથી અહીંયા એક જગ્યા પડી ગઈ. આ જે જગ્યા છે તેને હોલ તરીકે ઓળખવામાં આવે છે. આ ઇલેક્ટ્રોન દોલનો કરતો હતો ઓરડાના તાપમાને, એનું નિરપેક્ષ શૂન્ય તાપમાન કરતા તાપમાન વધ્યું તો એ ઇલેક્ટ્રોનને ઉર્જા મળી. આથી ઇલેક્ટ્રોન અહીંયા સહસંયોજક બંધ તોડીને બહાર આવી ગયો. ઇલેક્ટ્રોન બહાર આવવાને કારણે એક જગ્યા પડે છે. આ જે જગ્યા છે એને હોલ કહેવામાં આવે છે. હવે આ હોલ પડ્યો તો એ શું વિચારે છે કે અહીંયા બીજો ઇલેક્ટ્રોન કશેકથી આવી જાય અને આ જગ્યા છે એ ભરાઈ જાય. આ જો અહીંયા આ પરમાણુમાંથી આ ઇલેક્ટ્રોન પણ ઉષ્મીય દોલનો કરી અને જો એ ઇલેક્ટ્રોન અહીંયા બહાર આવી ગયો હોય તો આ ઇલેક્ટ્રોન છે એ અહીંયા આગળ વધશે. એ જ રીતે આનો ઇલેક્ટ્રોન પણ જો બહાર આવી ગયો હોય તો એ ઇલેક્ટ્રોન અહીંયા આવશે. આ જે ઇલેક્ટ્રોન છે એ આ હોલની અંદર જતો રહેશે અને એ જગ્યા ભરી દેશે. એ જ રીતે અહીંયા બહાર નીકળેલો જે ઇલેક્ટ્રોન છે એ આ હોલની અંદર જતો રહેશે અને પોતાની જગ્યા ભરી દેશે. આમ આ જે હોલ છે તે ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવે છે. આ ઇલેક્ટ્રોન અહીંયા બહાર નીકળ્યો તો બહાર નીકળીને ક્યાં ગયો? હોલની અંદર. એ જ રીતે અહીંયાથી બીજા સિલિકોનના પરમાણુમાંથી જે ઇલેક્ટ્રોન બહાર નીકળ્યો એ બહાર નીકળેલો મુક્ત ઇલેક્ટ્રોન ક્યાં ગયો? હોલની અંદર. આમ હોલ જે છે એ ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવે છે, પણ તે ધન વિદ્યુત ભારિત નથી. હોલ જે છે એ એક ખાલી જગ્યા છે જે ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ ધરાવે છે, પણ તે ધન વિદ્યુત ભારિત નથી. અહીંયા જોઈ શકાય છે તેમ કે અહીંથી જે ઇલેક્ટ્રોન મળે છે તે આ હોલમાં પૂરાઈ જશે, પણ એ હોલ એ ઇલેક્ટ્રોનને આકર્ષવાની જ વૃત્તિ ધરાવે છે, એ ધન વિદ્યુત ભારિત છે તેમ કહી શકાય નહીં. ઓરડાના તાપમાને સિલિકોન અને જર્મેનિયમ જે છે એમાં ઇલેક્ટ્રોનને બહાર આવવા માટે આ ઇલેક્ટ્રોન જે સહસંયોજક બંધ સાથે બંધ બનાવીને બીજા ઇલેક્ટ્રોન સાથે સંયોજાયેલો છે તે ઇલેક્ટ્રોનને ઓરડાના તાપમાને તેમાંથી બહાર આવવા માટે એટલે કે મુક્ત ઇલેક્ટ્રોન બનવા માટે જરૂરી જે ઉર્જા છે તે જુદી જુદી છે. એટલે કે 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ સિલિકોન માટે છે અને બીજા અર્ધવાહક જે જર્મેનિયમ છે તેની માટે તે ઉર્જા 0.72 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી છે. આથી કહી શકાય કે ઓરડાના તાપમાને અર્ધવાહકની અંદર ઇલેક્ટ્રોન જે છે તેનું વહન થાય છે, કારણ કે આ ઇલેક્ટ્રોન પોતાની જગ્યામાંથી ઉષ્મીય દોલનો કરીને બહાર આવે છે અને મુક્ત ઇલેક્ટ્રોન બને છે. આમ જો તાપમાન વધારવામાં આવે અર્ધવાહકનું તો તે વિદ્યુતનું વહન કરી શકે છે.